કુમારીઝ વિશ્વવિદ્યાલય દ્વારા વલસાડના જૂજવા ખાતે સ્વર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો. ગૃહસ્થ જીવન જીવી અને સાથે જ તપસ્યાના બળથી પોતાના સંસારને પણ મહેકતું કરનારી સન્માનનીય એવી દિવ્યતા સંપન્ન નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મનુષ્ય જન્મ લેતા સાથે જ તે વિવિધ પ્રકારના કર્મ કરવાનું શરૂ કરી દે છે. કોઈ સમાજના હિત માટે કરે તો કોઈ સમાજ વિરુદ્ધ. પણ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય એ માનવ જીવન કેવી રીતે સમાજ ઉપયોગી થાય અને પોતે અને સમાજને પણ પુષ્પ સુગંધ જેવું મહેકાવે તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વલસાડના જૂજવા ખાતે ભવ્ય અને દિવ્ય સ્વર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000થી વધુ અનુયાયીઓ સ્વયંભૂ જોડાયા હતા અને તેઓ દ્વારા દિવ્યતા સંપન્ન નારીઓના સન્માન કાર્યક્રમને નિહાળવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી વિદ્યાલય જે 80 વર્ષથી વિશ્વ પરિવર્તનનું કાર્ય કરી રહી છે, એના અંતર્ગત વલસાડમાં બ્રહ્માકુમારીની સેવાઓ શરૂ થઈ એના 50 વર્ષ પૂરા થયા છે, એટલે ગોલ્ડન જ્યુબિલી મનાવવામાં આવી રહી છે. અને સાથે સાથે માતાઓ જે ઘર ગ્રહસ્થમાં રહીને પણ એક પારિવારિક જીવનને કેવી રીતે સુખ શાંતિપૂર્વક ચલાવવું એવા સુંદર વિધિથી આ વિદ્યાલયમાં મેડિટેશન કરે છે.
હું બ્રહ્માકુમારી વિદ્યાલયના જ્ઞાન 50 વર્ષ, મારે પણ ગોલ્ડન જુબલી વર્ષ છે અને વિદ્યાલયના જ્ઞાન અને યોગથી જે લાભ થાય છે જન જનને પહોંચે એ માટે આ પ્રોગ્રામ રાખ્યો છે.
આજનો કાર્યક્રમ શું હતો અને અહીંયા વિશેષ ઉપસ્થિત કોની રહી છે?
ખાસ તો વલસાડ ક્ષેત્રમાં બ્રહ્માકુમારી વિદ્યાલયની ઈશ્વરીય સેવાઓના 50 વર્ષ પૂરા થાય એની ગોલ્ડન જુબલી સેલિબ્રેશન છે. સાથે સાથે આપણા ગુજરાતની અંદર આ સેવા શરૂ થઈને હીરક જયંતિ પણ મનાવી રહ્યા છે, ડાયમંડ જુબલી. અને એ ડાયમંડ જુબલી અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પવિત્ર જીવન યાત્રા સંમેલનોનું આયોજન સમગ્ર જિલ્લા, રાજ્યના દરેક જિલ્લાઓમાં કરવામાં આવે છે.
આ દિવ્ય મહોત્સવને નિહાળવા અને અનેરો લહાવો લેવા તેમજ જન જન સુધી પવિત્ર સંદેશ પહોંચે તે માટે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ તેમજ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, રમણભાઈ પાટકર, ભરતભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ દિવ્ય મહોત્સવને નિહાળ્યો હતો.